સુરેન્દ્રનગર જિલ્લાના chuda તાલુકાના છલાળા ગામની જનતાની તકલીફ હવે ચર્ચાનો વિષય બની છે. સરકારના તાજેતરના નિર્ણય મુજબ છલાળા ગામની રાશનની દુકાન હવે પાડોશના balala ગામમાં ટ્રાન્સફર કરવામાં આવી છે. હવે બલાળાના રાશનકાર્ડની સંખ્યા માત્ર દોઢસો જેટલી છે, જ્યારે છલાળાના રાશનકાર્ડની સંખ્યા સાતસો જેટલી છે. તેમ છતાં છલાળાના લોકોને પોતાના ગામના બદલે હવે પાડોશી ગામ બલાળાથી જથ્થો મેળવવો પડે છે. આ નિર્ણયથી ગ્રામજનોએ ભારે નારાજગી વ્યક્ત કરી છે. ગ્રામજનો સ્પષ્ટ કહે છે, અમારો જથ્થો અમારા ગામમાં જ ફાળવો, બીજા ગામમાં જઈને અનાજ લેવા અમે બિલકુલ તૈયાર નથી. છલાળા ગામના સરપંચ અને આગેવાનો પણ સરકારને ચેતવણી આપતા કહે છે કે જો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીને સત્યાગ્રહ કરીશું. મામલતદાર, ટીડીઓ, ડીડીઓ અને ધારાસભ્ય કિરીટસિંહ રાણા સહિતના અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. હવે ગ્રામજનોએ balala જઈ અનાજ લેવા બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે અને ચીમકી આપી છે કે જો સરકાર ઉકેલ નહીં લાવે તો કલેક્ટર કચેરીએ જઈ સત્યાગ્રહ કરીને સરકારની આંખો ખોલીશું. તકલીફ ચોવીસ ન્યૂઝ, જનતાની વાત, જનતાની સાથે.
પરસોત્તમભાઈ જગાભાઈ, ગામ કમાલપરા, છલાળા. અમારે રેશન કાર્ડની તકલીફ છે.
હમ
અમારે રેશન કાર્ડની દુકાન અમારા ગામમાં હાલતી હતી અને અત્યારે balala સરકારે ફાળવી છે.
હમ બરોબર.
અમારા ગામના સાતસો કાર્ડ છે, બલાળાના દોઢસો છે. એટલે અમારા ગામના અહીંયા લેવા જવાનું થતું નથી, કારણ કે અમારા ગામની સંખ્યા ઝાઝી છે.
બરોબર. નથી. તમારું
અમારે અત્યારે ચોવીસો ની વસ્તી અત્યારે વસ્તી ચાર હજાર ની છે, પણ અગિયાર બે હજાર અગિયાર વખતની છે ને એ વસ્તી હારી આવે.
વસ્તી ચાર હજાર પિસ્તાલીસ.
અમારે સાતસો કાર્ડ છે.
રાઠોડ પુંજાભાઈ કરશનભાઈ.
બોલો સાહેબ, શું કહેવા માંગો?
અમારા ગામ ભેગું થયું છે.
હમ
રેશન કાર્ડનો પ્રશ્ન છે દુકાનનો, બરોબર. રજૂઆત તો બધાને કરી અમે, મામલતદારને કરી, ડીઓસોમાં કરી, ટીડીઓને કરી, પીડીસીને કરી, પણ આનો કોઈ નિર્ણય આવ્યો નથી.
હમ
અમારો પ્રશ્નનો હલ થયો નથી અને અમારે આમાં સરકાર સામે બાયો ચડાવવાની છે, બરોબર.
શું કહેવા માર્ગ?
ગાંધી ચિંધ્યા માર્ગે નકા એટલા જણાને લઈને કલેક્ટર કચેરીએ જઈને સત્યાગ્રહ ઉપર ઉતરવાનું છે.
બરોબર.
અમારા ગામમાં અમારા ગામની દુકાન અમારા ગામમાં જ હોવી જોઈએ, બાકી બીજે જઈ ન હોવી જોઈએ અમારે, બરોબર. અમારા વૃદ્ધ છે, આમાં કોણ આમાં જાય એવું છે? આ અમારી આપણા ગામમાં માંડ માંડ આવી કે balala કઈ રીતે જાય? બે અઢી કિલોમીટર છે દૂર, વચ્ચે ચાર પાંચ ઢાળિયા આવે છે, બરોબર. આમાં વૃદ્ધા છે, વિધવા છે, એમાં બધા કઈ રીતે જાય? એટલે આમ નિર્ણય તો અમારે પ્રથમ તો અમારા ગામમાં દુકાન જોઈને ભલે અમારા ગામના કોઈ પણ નાગરિક ના આપે, બરોબર. કોઈ છોકરા અમારા ગામમાં રાખવું હોય તો અમારા ગામના ભલે રાખે, બાકી અહીંયા balala જવાનું થતું નથી.
રજિયા ગોપાલભાઈ નાથાભાઈ.
હા.
અમારા ગામમાં શું આ રેશન કાર્ડની જે કઈ તકલીફ છે, અમારે કોઈ પણ ભોગે અહીંયા જવાનું નથી ગામજનોને. સરકારને જો આપવું હોય તો આપે, ન આપવું હોય તો અમે સરકાર સામે કાર્યવાહી કરશું.
આપણે લેવા માટે જઈએ
તો balala નેટવર્ક જ નથી આવતું. બીજા નંબરમાં બધા પાસે કોઈ એવી સગવડતા હોય નહીં, ગઢામાં આવતર હોય એટલે અંગૂઠો આવ્યો નથી આવતો તો બધાને ખબર છે. એટલે અહીંયા લેવા જઈશું એટલે પહેલા તો પ્રશ્ન એ થશે ને કે અંગૂઠો ન આવ્યો તો એ બીજા તો કોઈ એવા છે નહીં, જે યુવાન હશે એના કદાચ ગમે એ થઈ છે. પ્રથમ બધા શિયાળો, ઉનાળો કે ચોમાસું ત્રણેય સિઝનમાં ગઢામાં આવતા અહીંયા લઈ લેવા જઈ શકશે નહીં. અને બીજું ભાઈએ વાત કરી કે સાતસો કાર્ડ આપણા છે. હવે સાતસો કાર્ડ વાળાને અહીંયા લેવા જવાનું હોય કે ઈવડે લોકોને અહીંયા આવવાનું હોય? એટલે આપણે એ માગણી કરવાની છે કે આપણો જે કોઠો હતો તો આપણને જ મળવો જોઈએ ને, તો શા માટે સરકાર અન્યાય કરે છે? એટલા માટે થઈને આપણે ગ્રામજનોએ એક મક્કમ રહેવાનું કે આપણે અહીંયા લેવા માટે જવાનું નથી. જો બધા મક્કમ રહેશે ને તો જ થશે, કારણ કે ગામમાં પછી અડધા જશે ને અડધા નહીં જાય તો પછી કોઈ દિવસ થશે નહીં. એટલા માટે થઈને આપણે ગામવાળા એક નક્કી કરવાનું કદાચ એક મહિનો કે બે મહિનો, પરસોત્તમભાઈ વાત કરી. એટલે આપણે આજે મેળા એટલા માટે શું કરવું એમ બધાનો નિર્ણય, એવું નહીં કે આવડા પંચાયત કરે એમ.
નહીં, બધે ને આપણે ગામ ભેગું કર્યું એ સાચું કર્યું.
એટલે ગામ આપણે એટલા માટે જ ભેગું કર્યું છે કે આપણે શું કરવું એમ, એટલે બધાનો મત લેવાનો છે. એટલે બધાનો લગભગ બધાનો નિર્ણય એક જ છે કે આપણે એક તો અહીંયા લેવા માટે જવાનું નથી.
બધા સહમત છો ને? તો.